હેલો મિત્રો, કેમ છો મોજમાં? હવે ઉનાળો આવી ગયો છે, તડક્યા ચાલુ થઈ ગયા છે. ફાગણ મહિનાની ઉતાહણી વહી ગઈ, તો હવે વાળતા થા જાહેરના પૂળા. પછી એમ થયું કે લાય બાજુવાળા ભાઈની વાડીએ આંટો મારી આવી. એ ગયા જાત્રામાં, એ ગયા લીંબુડામાં આંટો મારવા, એ ગયા દોઢ મહિનાની જાત્રામાં. તે મને કે દયાળભાઈ વાડીએ આંટો માર્યો, હરગવો ખાવો હોય તો લેતા જજો. તે પુળા વાળતા વાળતા વહી આવ્યા આંટો મારવા વાડીમાં, અને હમણાં હરગવો ઉતારતા રહું થોડોક ખાવા પૂરતી. લીંબુડા આ બાજુવાળાના આંબા છે, બધા કોળાઈ ગયા હો, પણ પાણી આવ્યા કરે ધોરીએ એટલે બધા કોળાઈ ગયા. ખાગઠિયો અમે ખરતી લાગે જવો ને. અરે ગબ્બર, આમ આમ ઘેરે આમ પાછો વળ, ઘેરે વહી આવો હવે. બગીચો પણ એમ છે કા હરિદાદા? હરખવાની શીંગુટ લટકે બોલો એકલી. હરિદા કેમ આમ શું
હા રે
શ્યાં આગળ એ આવી? બહુ મોટી શીંગું થઈ ગઈ છે. વાહ, એક શીંગ આવી, બહુ જબરી છે પણ. એ આવી, આમ આમ દોડવાનું છે ગરબા, આમ આવી ગઈ સા ગરમા ગરમ કે જો રીદા.
હમ હમ હમ
બસ બસ, ઉપાડો હબડકે હબડકે સા. સા પી રહ્યા તા આવી ગયું તરબૂચ.
એટલે આખું હુલો મળે
અરે ખૂટી જાહે આખું તરબૂચ.
ન ખૂટે.
રામગઢના પ્રખ્યાત તરબૂચ, પંદરના કિલો. ખાવામાં ગળ્યા હો.
નીચે.
છે ગળ્યા હો, ગળ્યા છે ને રીદ્દા?